નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
નવરાત્રિને અનુલક્ષીને ભારદારી વાહનો માટે મોડી રાત સુધી શહેરમાં નો એન્ટ્રી. એસટી બસ માટે વૈકલ્પિક રૂટ જાહેર કરાયો. સિટી બસ માટે પણ અમુક માર્ગ બંધ. નવરાત્રિ દરમિયાન રાત્રે શહેરમાં માર્ગો પર વાહન અકસ્માત ન થાય તે માટે ભારદારી વાહનો માટે રાતે શહેરમાં પ્રવેશ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. શહેરમાં ભારદારી વાહનો જેવા કે ટ્રક, ટેન્કર, ટ્રેલર, છ કે તેથી વધુ પૈડાના વાહનો તથા લક્ઝરી બસ માટે સવારના 7થી બપોરના 1 તથા સાંજના 4થી રાતના 7 વાગ્યા સુધી પ્રવેશબંધી અમલમાં છે. પોલીસ કમિશનર દ્વારા આ પ્રવેશબંધીના સમયમાં વધારો કરવામાં આવ્યો છે. આગામી 22મી તારીખથી 1 ઓક્ટોબર સુધી ભારદારી વાહનો સાંજના 4થી મોડી રાતના 2 વાગ્યા સુધી કે જ્યાં સુધી નવરાત્રિ મહોત્સવ પૂર્ણ ન થાય ત્યાં સુધી શહેરમાં પ્રવેશી શકાશે નહીં. જ્યારે એસટી બસો માટે વૈકલ્પિક રૂટ જાહેર કરવામાં આવ્યો છે. સિટી બસ રાતના 8 વાગ્યા પછી નવરાત્રિ મહોત્સવ પૂર્ણ ન થાય ત્યાં સુધી રાવપુરા રોડ, માંડવી દરવાજા, નાની શાક માર્કેટવાળા રોડનો ઉપયોગ કરી શકાશે નહીં.